જનજાતિ ગૌરવ યાત્રાના રથ નીકળશે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવના ભાગરૂપે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ વિસ્તારોમાં જનજાતીય ગૌરવ રથ યાત્રાનું આયોજન કર્યું છે. આદિજાતિ કલ્યાણને લગતી વિવિધ યોજનાઓની માહિતી પણ નાટક, સભાઓ, સંવાદ, વક્તૃત્વ સ્પર્ધા વગેરે જેવા માધ્યમોથી નાગરિકો સમક્ષ આ રથના માધ્યમથી રજૂ કરાશે. અંબાજીથી એકતાનગર ખાતે પ્રસ્થાન થનાર આ રથ માનનીય મુખ્યમંત્રી શ્રી અને મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં તેનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. સમાંતરે ઉમરગામથી એકતાનગર સુધી પણ આવા જ પ્રકારનો રથ ફરશે. તેરમી તારીખે એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ગૌરવ યાત્રાનું સમાપન અનેકવિધ કાર્યક્રમો સાથે કરાશે. આજના આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપની ગરિમાપૂર્ણ ઉપસ્થિતિ માટે અને આપના બહુમૂલ્ય માર્ગદર્શન માટે આપનો ખૂબ ખૂબ આભાર, માનનીય મુખ્યમંત્રી શ્રી. સાથે જ પધારેલા માનનીય અધ્યક્ષશ્રી અને સૌ મહાનુભાવોનો પણ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આવનારા સમયમાં જનજાતીય ગૌરવ યાત્રા અનેક જિલ્લાઓમાં ફરશે. આવો આપણે સૌ પણ જનજાતીય સમુદાયના એ મહાન પુરુષાર્થીઓને અને તેમના યોગદાનને નમન કરીએ, તેમનામાંથી પ્રેરણા મેળવી મા ભારતીના રક્ષણ માટે જાગૃત બનીએ, સાથે જ વિકસિત ભારતના નિર્માણ માટે સંકલ્પિત બનીએ. ફરી એકવાર આજના કાર્યક્રમમાં સહભાગી થવા બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી સહિત સૌ મહાનુભાવોનો અને વિશાળ સંખ્યામાં પધારેલા આપ સૌ આમંત્રિત મહેમાનો અને આદિજાતિ સમુદાયના લોકોનો પણ આભાર માનીએ છીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી અને સૌ મહાનુભાવો અત્રેથી પ્રસ્થાન કરીને વૃક્ષારોપણ કરવા તરફ અગ્રેસર થઈ રહ્યા છે. અંબાજીના આ પવિત્ર ધરા પર માનનીય મુખ્યમંત્રી શ્રીના હસ્તે વૃક્ષારોપણ કરાશે.